ખાલી 50માં હો ભાઈ.
અમે બધા આવી ગયા.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજ ફરીવાર આવ્યા છે આપણે એક નવો મેળો કરવા, જે રાંદલમાંનો કહેવાય છે, આમળામાં આવેલો છે. જે 4 રવિવાર હોય છે, એમાં છેલ્લો રવિવાર છે ને આજ ફૂલ મોજ કરવાની છે. આજ ફૂલ પબ્લિક હશે, બધું બતાવશે તમને. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રાંદલ.
મેળામાં ગડી ગયા છીએ આપણે અત્યારે. તમે જોઈ શકો છો બધું વેચાય છે. ઠેલા જો હાવ સસ્તામાં સસ્તા ભાઈ. પબ્લિક પણ જોરદાર છે.
આજ તો ફૂલ એટલે
આ ઠેલા હાવ સસ્તા તમારે બાળકો માટે.
લોલી, લંગડી, પાંગળી, આંધળી ગાય માતાને રાખવામાં આવે છે.
તો ભાઈ એકવાર પબ્લિક જોવો તમે.
તેના ઘાસચારા માટે, એ ગાય માતાનો જીવ બચાવવા માટે, એ ગાય માતા.
ભાઈ મેળામાં આવી ગયા છે, પણ હવે પેલા દર્શન કરવા જવાનું છે. પણ દર્શન કરાવું તમને બધાને અને પછી મેળાની ફૂલ સંપૂર્ણ બતાવું. તો લોકમાં ગોપાલભાઈ ને બધા હાલવા મળ્યા છે અત્યારે. અરે ભાઈ દોરી આવ સસ્તામાં સસ્તી, ફૂલ પબ્લિક હો ભાઈ.
ફૂલ પબ્લિક ફૂલ.
પેલા દર્શન કરવા જાય રાંદલમાંના, તમને પણ કરાવું.
આ તો ફૂલ એટલે ફૂલ મેળો છે ભાઈ. પબ્લિકમાં બધી એટલે બધી વસ્તુ મેળાય છે. હું કેવું નરેશભાઈ,
તો પેલા દર્શન કરવા જઈએ અને તમને પણ કરાવીએ. વ્લોગમાં
ત્યાં જાય ભાઈ ખબર પડે કે દર્શન થાય કે નહીં થાય.
ભાઈ દર્શન કરવા આવી ગયા, પણ ગરદી બહુ છે એટલે દર્શન નહીં કરાવી ગયા. અમે કરી આવી, વારો નહીં આવે, ફૂલ ટ્રાફિક છે ભાઈ.
કરાય છે હવે, વારા નહીં આવે.
આપણે ફેર સુતરફેણી ખાવાની છે. ઓલકરે પણ ખાધી હતી ઓલા મેળામાં અને આખરે ખાઈ. તમને ટોટલ ભાગનો નાસ્તો મળી રહે, વડાપાવથી બધું ગરમા ગરમ હો ભાઈ. અને હવે આપણે જવાનું છે મેળાની અંદર. કન્ટિન્યુ હાલો. તરબૂચ ખાવા આવ્યા છે ગોપાલભાઈ કે તરબૂચ ખાવું છે. ગોપાલભાઈ ખાવું ને તરબૂચ?
ટાટા છે ખાવા
ફૂલ ઠંડુ હો ભાઈ. હાલો બધા તરબૂચ ખાવા. પાર્થભાઈ ખવડાવે છે. યુટ્યુબમાં પેલું પેમેન્ટ આવી ગયું, ખાવા મળ્યો હો ભાઈ. હાલો બધા તરબૂચ ખાવા. ફૂલ તરબૂચ ખાઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ ત્યાં સકડામાં બેહવા જવું છે એવું કહે છે ગોપાલભાઈ. તો બેહીએ અને મોજ કરી, તમને પણ મોજ કરાવીએ, ફૂલ મેળો બતાવીએ. તો ભાઈ અહીંયા 50 રૂપિયા આપીને 200 રૂપિયા જીતવાનો આનંદ માણો તમે બધા.
500 છે, 500.
500, હાલો ભાઈ 500 રૂપિયા, આખો મેળો થઈ જાય એકવાર જીતી જાતો. ગોપાલભાઈ તો એના મિત્રોને ફોન કર્યો છે અને અમારા બધા મિત્રો આવે છે અત્યારે. તો ભાઈ મેળો જોવો તમે અત્યારે, ફૂલ મેળો ભાઈ ફૂલ.
ફાઇનલી ફૂલ મેળો એટલે ફૂલ મેળો. તો ફાઇનલી અહીંયા સ્ટીકર છે, જે આમાં ઇનામ મળે છે, બધા મિત્રો તો લે છે. શું છે ભાઈ બંનેનો રેટ? કેટલા રૂપિયા? 10, 20, 50, જેને લેવો એને.
ભાઈ આખો મેળો કરી દીધો જવાનું મસ્ત. તો ભાઈ હવે હોડીમાં બેહવા જવાનું છે, ગોપાલભાઈ કહે છે.
આ પાણીમાં ન તરે, પાણીની હવામાં તરે.
પાણીમાં ન તરે, આ ઉપર આ હવામાં તરે ઈ હોડી છે હો ભાઈ. અને આ બ્રેક ડાન્સ છે ભાઈ, બધા મોજ માણી રહ્યા છે. અને
ભીખાભાઈની કાળી
આ કાળે
કાળી કાળી
અમારે પાર્થભાઈ તો બહુ મોજ કરે છે ભાઈ આજ. ઓહો એ ભાઈ, નવી રેલગાડી આવી, બે હોય આવી જાય.
આજ ફૂલ એટલે ફૂલ મેળો છે મિત્રો, બધા એટલે બધા જ આવી ગયા છે મેળો કરવા. કેમ કે આ છેલ્લો મેળો છે એટલે પબ્લિકને તો પાર જ નથી ને એક પછી એક. આજ તો ભાવ એટલો બધો છે તો એમ પબ્લિક છે ને મેળામાં બેહવા તૈયાર થઈ ગઈ છે. અને અત્યારે અમે ત્રણ મિત્રો છે ને હજી અડધા મિત્રો અમારા આવે છે. અમારા ગોપાલભાઈ નરેશભાઈ ઊભા છે, પણ એ વગરના હજી મિત્ર ઘણા આવે છે અમારા, એની વાટે છીએ અમે. ખાલી 50માં હો ભાઈ, ચશ્મા એટલે ખાલી 50માં. અમારા ગોપાલભાઈ લઈ લીધા ખાલી 50 રૂપિયાના, 50ના એક, 50ની એક જડી.
આપણે ગોપાલભાઈ એક લઈ લીધો. તો ભાઈ મારા સુતર ફેણી વાળા ફેન આવી ગયા છે, ઓલખરે મળ્યા હતા ને આખરે મળી ગયા છે. જોઈ શક આપણે પાછી સુતર ફેણી ખાવાની છે.
બાયદા બાયદા હો ભાઈ બાયદા.
ઓલાને ભી પડી ગઈ. આ બાબા લાવ્યા છે પાર્થભાઈ, ગોપાલભાઈ લીંબુ સોડા પીવાનું છે.
તમે ના પાડી નાખી, ગોપાલભાઈ હમણાં 500 રૂપિયા લગાડી દેતા હતા એક.
હા હા, 500 નો સાઈન લો કરાતો એ તો ના પાડી. ગોપાલભાઈ ની લીંબુ સોડા આવી ગઈ છે ને હાલો બધા સોડા પીવા. મુકેશભાઈ ને બધા આવી જશે ને પાછા જાય છે મેળામાં. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મુકેશભાઈ ને લેવા આવ્યા તો મુકેશભાઈ ના ઘણા મિત્રો પણ આવી ગયા છે.
આ 3 કલાક એવો
3 કલાક અહીંયા વાટ જોવ રહીને હવે પાછા જાય મેળામાં. અમે બધા આવી ગયા પણ એ કોઈ છે જ નહીં. હું લેવું તું એ ભાઈ, એને ડમ્ફર લેવું છે. ઓ પાર્થભાઈ, આ ડમ્ફર લઈ દેવો કે?
ડમ્ફર આ દુકાન વેચાય નહીં, હાલે ઈ ડમ્ફર.
હા,
અમારા કસાભાઈ ઘડિયાળ લે છે એમના પર્સનલી માટે. આમાં ચોઈસ કરવાની છે, કઈ ચોઈસ કરે ખબર નહીં હજી.
મેળાથી આવી ગયા છીએ અને ગોપાલભાઈ અત્યારે પાણી બાણી પી લઈ, માવો બાવો ખાઈ લઈ અને હવે ઘરે જાય છે. તો વિડીયોનો પણ અહીંયા એન્ડ કરી છે. જો વિડીયો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, ચેનલમાં પહેલી વખત તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવો વ્લોગ, ત્યાં સુધી બધાને બાય બાય.